ધાંગધ્રા શેરબજારમાં લાલચ આપી ફુલેકુ રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ ચોપન હજાર છસો સાહીઠ ફેરવનાર પ્રશાંતભાઈ ભરતભાઈ જગજીવનદાસ વાઘેલા ધાંગધ્રા સિટી પોલીસની પકડમાં. સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુનાઓ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચના કરેલ હોય, જે અન્વયે ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત, નાયબ પોલીસ અધિક્ષક સૂચના કરેલ હોય અને પીઆઈ એમયુ મસી, ધાંગધ્રા સિટી દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જેથી આ કામે ધાંગધ્રા શહેરમાં શેરબજારમાં રોકાણ કરી ઊંચું વળતર આપવાની લાલચ આપી ધાંગધ્રાના તેમજ અન્ય શહેરના સાહેદોને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ ચોપન હજાર છસો સાહીઠ મેળવી આરોપી ગઈ તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ ધાંગધ્રા છોડી ક્યાંય જતો રહેલ. ત્યારબાદ ફરિયાદી ધીરજભાઈ કિશોરભાઈ પરમાર, જાતે મોચી, ઉંમર વરસ તેત્રીસ, રહે સોસાયટી વડીના ડેરી પાસે, હળવદ રોડ, ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગર વાળાએ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ ફરિયાદ આપતા ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર છસો ચુમ્માળીસ ઓબ્લિક બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર બે, ચોપન તથા ગુજરાત નાણાકીય સંસ્થાઓના થાપણદારોના હિતમાં રક્ષણ બાબત અધિનિયમ બે હજાર ત્રણની કલમ છ મુજબનો ગુનો દાખલ થયેલ અને આ કામે તપાસ કરનાર શ્રી એ કે વાઘેલા દ્વારા આ કામે તપાસ દરમિયાન આરોપીઓના મોબાઈલ નંબરો તથા આરોપીઓના સગા વહાલોના મોબાઈલ નંબરો, કોલ ડિટેલ મંગાવી એનાલિસિસ કરી તેમજ આરોપીઓના બેંક એકાઉન્ટની માહિતી મેળવી આ કામે સાહેદોના નિવેદનો મેળવી આરોપી વિરુદ્ધમાં જરૂરી પુરાવા એકત્રિત કરી અને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ દ્વારા આ કામે આરોપી પ્રશાંતભાઈ સન ઓફ ભરતભાઈ જગજીવનદાસ વાઘેલા, જાતે મોચી, ઉંમર વરસ ત્રીસ, ધંધો શેરબજાર માર્કેટિંગ, રહે તળાવ શેરી, ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગર વાળાને તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના કલાક બે પિસ્તાળીસ વાગે અટક કરવામાં આવેલ અને આરોપીને નામદાર G P I D Special Sessions Court, Surendranagar ખાતે રજૂ કરી આરોપીના દિન પાંચના રિમાન્ડ મેળવી આગળની તપાસ ચાલુ છે.
આજે શસ્ત્ર પૂજા છે.
આજ પોલીસ હેડક્વાર્ટરમાં વિજયદશમીના નિમિત્તે પોલીસમાં શસ્ત્ર પૂજાનું આયોજન કરેલ છે અને આપ તમામને ખબર છે કે પોલીસમાં જે વિજયદશમીનો દિવસ હોય છે એ બહુ મહત્વપૂર્ણ હોય છે અને આજના દિવસે રાજ્યના જે તમામ પોલીસ હેડક્વાર્ટર હોય છે ત્યાં શસ્ત્રની પૂજન થાય છે. આજનો જે તહેવાર છે એ પોલીસ માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને આજનો જે તહેવાર છે એ અસત્ય ઉપર સત્યની જીતનો પ્રતીક છે અને આજના દિવસે અમે પોલીસનો જે આખો પરિવાર છે એ પોલીસ હેડક્વાર્ટરમાં ભેગો થઈ અને શસ્ત્ર પૂજન કરે છે અને અમે લોકો અમારે પોલીસ માટે અને આમ પ્રજા માટે પણ શાંતિ અને ખુશહાલીની કામના કરીએ છીએ. અને આજે બહુ સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં શસ્ત્ર પૂજનનું આયોજન કરેલ છે અને આ શસ્ત્ર પૂજનમાં જે સંબંધિત ડી ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી અને તમામ અમારે હેડક્વાર્ટરનો સ્ટાફ સામેલ થયેલ છે.
શું કહેશો સાહેબ, પ્રજાજનોને આજના દિવસે?
પ્રજાજનોને આજને દિવસે હું આ કહેવા માંગુ છું, સૌથી પહેલાં તો તમામને મારી જે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ છે આ તરફથી તમામને ખૂબ શુભેચ્છાઓ અને આજનો જે ફેસ્ટિવલ છે એ તમામને જીવનમાં ખૂબ સમૃદ્ધિ અને ખૂબ ખુશી અને શાંતિ લઈને આવે.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.